જય માતા, જય જય ઠાકર. જો આપણે તો ચા ગાંઠિયા ખાધી તો કોણ ખાવા બેઠા, એટલે રોટલી ખાધી. આપણે તો રોટલી બહુ ન ભાવે.
શીતલનો કોણ? શીતલ જો. હાલો મિત્રો, આજ રણ રોટલી ખાવા ને જો એ ચા ને ગાંઠિયા ખાય. આપણે રણ રોટલી ર કાઢ્યો તો કાલનો હે, કાલ કાઢ્યો તો એટલે રણ રોટલી. ભૂખ લાગી છે, પાંચ સાડા સાડા પાંચ થઈ ગયા છે ટાઈમ. ભૂખ લાગી એટલે સાંજે અમથો નાસ્તો કરવાનો આમ જોઈએ, ભૂખ લાગી જાય એટલે રણ રોટલી હાલો ખાવા. તમે ર કાઢ્યો કે નહીં? અમે તો કેરીનો ર કાઢવી છે. તલાલા ગીરની કેસર કેરી, ખોખામાં એવું લખ્યું હોય પછી હોય એની ખરી. હવે બધા રણ રોટલી ખાવા.
હાલો બધા ચા ગાંઠિયા ખાવા. હવે ચા ગાંઠિયા ખાવા. અમારે ચા, અમને રોટલી ન ભાવે, અમારે ગાંઠિયા જોઈએ. તારું તારું ખાવું?
ના.
જય માતા, જય જય ઠાકર. જો આપણે તો ચા ગાંઠિયા ખાધી તો કોણ ખાવા બેઠા, એટલે રોટલી ખાધી. આપણે તો રોટલી બહુ ન ભાવે.
શીતલનો કોણ? શીતલ જો, શીતલ હે બટર કારમેલ કોણ. અને આપણે માથે કે કોણ ખાવો હે. હવે તો દુકાન છે, જ્યારે ખાવું ત્યારે આ લઈએ ઘરની દુકાને. નફો વધો હોય તો વધે ને ખાઈ તો ખરા.
કમાવા આવડાને કમાવા ધંધો કરે, ખાવા એ ના ખબર પડે.
પેલા ખાવાનું, પછી બાકી વધે તો એ કમાવાનું રહેશે. બાકી પેલા ખાવાનું કરવાનું. હાલો બધા કોણ ખાવા. જો દસ વાળો કોણ છે શીતલનો. હમ ભાઈ મજા આવી. ગરમી ઉનાળો હોય ને એટલે ઠંડુ જ ભાવે. ઠંડુ સિવાય મજા ન જો. કેરી કાલનો ફ્રીજમાં મૂક્યો તો એ મજા આવી ખાવાની. ટાઢું એટલે મજા આવે, પાણી ટાઢું હોય તો મજા આવે, આ ઠંડો કોણ તો મજા આવે. હું ઠંડી વસ્તુ હોય તો આપણને બધી મજા આવે. હવે આમાં એવું છે કે અત્યારે ગરમી લગભગ છેતાલીસ સુડતાલીસ ડિગ્રી પહોંચી જાય, એટલે એટલી બધી ગરમી પડે ને કે સમાચારમાં એમ કે કે બપોરે દસ અગિયાર અગિયાર બાર વાગ્યા પછી બાર વાગ્યા પછી તમારે નીકળવું નહીં ત્રણ ચાર કલાક. એટલી હીટ વેવની આગી આપી, એટલી ગરમી પડે. એટલે આ ઠંડી વસ્તુ ખાવાની બહુ મજા આવે. આપણે ખાઈ ઘરની દુકાને ખાઓ, બીજું હું. હવે બધા કોણ ખાવા? શીતલનો કોણ હો, દવા વાળો ખાવ તો સારો જ લાગે. હવે મજા બધા મજા જ આવે ઠંડુ ખાય ને એટલે. તમને કોણ ભાવે નહીં મિત્રો, કોમેન્ટ કરજો. હાલો બધા નાસ્તો કરવા, કોણ ખાવા.